ક્યારેય વિચાર્યું છે કે જે જમીન પર આપણે ચાલીએ છીએ એની પાછળની કહાણી શું છે? આ જે વિશાળ મેદાનો દેખાય છે કે પછી જે ઊંચા ઉચ્ચ પ્રદેશો છે, આખરે બન્યા કેવી રીતે? ચાલો, આજે આપણે પૃથ્વીની સપાટીના આ જ કેટલાક રસપ્રદ રહસ્યોને ઉકેલવાની કોશિશ કરીએ. તો પહેલી વાત તો એ સમજવી પડે કે જે જમીન પર આપણે ઊભા છીએ ને, એ ખરેખર સ્થિર નથી, ભલે આપણને એવું લાગે. પૃથ્વીના પેટાળમાં તો સતત કંઈક ને કંઈક ચાલતું જ રહે છે, શક્તિશાળી હલનચલન. અને આ જ કારણ છે કે ભૂકંપ અને જ્વાળામુખી જેવી કુદરતી ઘટનાઓ પૃથ્વીને, એમ કહી શકાય કે સતત નવો ચહેરો આપતી રહે છે, જેનાથી નવા ભૂમિસ્વરૂપો બને છે અને જૂનામાં ફેરફાર થાય છે. અને આ જે શક્તિશાળી પ્રક્રિયાઓ છે ને, એનાથી જ મુખ્યત્વે ત્રણ પ્રકારના ભૂમિ સ્વરૂપો બને છે. કયા કયા? પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો. તો ચાલો એક પછી એક આ ત્રણેયને નજીકથી જાણીએ અને સમજીએ કે એમનું મહત્વ શું છે. તો આપણી સફરની શરૂઆત કરીએ સૌથી ઊંચા ભૂમિ સ્વરૂપથી, એટલે કે પર્વતોથી. એમને પૃથ્વીના કુદરતી રક્ષક પણ કહી શકાય. પણ કેમ? ચાલો, એ જાણવું ખરેખર ખૂબ જ રસપ્રદ છે. જુઓ, પર્વતો એટલે ખાલી ઊંચા શિખરો જ નહીં, આપણા અસ્તિત્વ અને આપણી સમૃદ્ધિ માટે એ કેટલા જરૂરી છે એ હવે સમજાશે. એક તો એ કુદરતી દિવાલની જેમ દેશની સરહદોનું રક્ષણ કરે છે. બીજું, ભેજવાળા પવનોને રોકીને વરસાદ લાવવામાં મદદ કરે છે. અને હા, આપણી ગંગા યમુના જેવી જીવનદાયી નદીઓ ક્યાંથી નીકળે છે? પર્વતોમાંથી જ. એટલે કે એ નદીઓનું ઉદ્ગમ સ્થાન પણ છે. અને આટલું જ નહીં, આ પર્વતો તો જંગલ, ખનીજ અને પ્રાણી સંપત્તિનો એક મોટો ખજાનો છે. ચાલો, હવે પર્વતોના ઊંચા શિખરો પરથી થોડા નીચે ઉતરીએ અને હવે નજર કરીએ પૃથ્વીના એવા વિશાળ અને સપાટ ભૂમિભાગો પર જેને આપણે ઉચ્ચ પ્રદેશો તરીકે ઓળખીએ છીએ. જોઈએ કે આખરે એ બને છે કેવી રીતે અને એનું મહત્વ શું છે. ઉચ્ચપ્રદેશ નામ પરથી જ ખબર પડે છે, ઊંચો પ્રદેશ. એની રચના છે ને, બિલકુલ એક મોટા ટેબલ જેવી હોય છે. એટલે કે આસપાસની જમીન કરતાં ઊંચો ભૂમિભાગ, પણ ઉપરથી એકદમ સપાટ, પહોળો. બસ આ જ કારણ છે કે એને ટેબલ લેન્ડ પણ કહેવામાં આવે છે. છે ને રસપ્રદ? તો કોઈ પણ ભૂમિભાગને ઉચ્ચપ્રદેશ ક્યારે કહેવાય? એના માટે એની ઊંચાઈ જોવામાં આવે છે. સામાન્ય રીતે એવું મનાય છે કે સમુદ્ર સપાટીથી જે ભૂમિભાગ 180 મીટરથી વધુ ઊંચો હોય અને ઉપરથી સપાટ હોય એને ઉચ્ચપ્રદેશ કહેવાય. હવે ઉચ્ચ પ્રદેશો કેવી રીતે બન્યા છે એના આધારે એના ત્રણ મુખ્ય પ્રકારો છે. પહેલો છે આંતરપર્વતીય ઉચ્ચપ્રદેશ. આ એવો ઉચ્ચપ્રદેશ છે જે ચારે બાજુથી પર્વતોથી ઘેરાયેલો હોય, દાખલા તરીકે તિબેટનો ઉચ્ચપ્રદેશ. બીજો પ્રકાર છે પર્વત પ્રાંતીય ઉચ્ચપ્રદેશ. આ પર્વતની તળેટીમાં આવેલો હોય છે, જેમ કે આપણા ભારતમાં માળવાનો ઉચ્ચપ્રદેશ. અને ત્રીજો છે ખંડીય ઉચ્ચપ્રદેશ. આ જમીન ઊંચકાઈ જાય અથવા તો લાવાના થર જામી જાય એનાથી બને છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે મહારાષ્ટ્રનો ઉચ્ચપ્રદેશ.
પણ આ ઉચ્ચ પ્રદેશોનું મહત્વ શું? તો એમનું આર્થિક મૂલ્ય ઘણું મોટું છે. જુઓ, અહીંની જે લાવાથી બનેલી ફળદ્રુપ જમીન હોય ને, એ કપાસની ખેતી માટે એકદમ ઉત્તમ ગણાય છે. એટલું જ નહીં, અહીંથી લોખંડ, મેંગેનીઝ અને સોના જેવી કેટલીય કિંમતી ખનીજો પણ મળે છે, જે દેશના ઉદ્યોગો માટે ખૂબ જ જરૂરી છે. એટલે એમ કહી શકાય કે ઉચ્ચ પ્રદેશો કુદરતી સંસાધનોનો ભંડાર છે. ચાલો, હવે આપણી આ સફરના અંતિમ પડાવ પર આવીએ. ઉચ્ચ પ્રદેશોથી પણ નીચે ઉતરીને આપણે એવા ભૂમિ સ્વરૂપ તરફ જઈએ જે સૌથી વધારે ફેલાયેલું છે અને જીવનથી ભરપૂર છે, અને એ છે મેદાનો, જેને ખરા અર્થમાં માનવ સભ્યતાના પારણા કહી શકાય. તો મેદાન એટલે શું? બહુ સરળ છે, સમતલ જમીનનો એક વિશાળ વિસ્તાર. મોટાભાગના મેદાનો બન્યા કેવી રીતે? તો લાખો વર્ષોથી નદીઓ પોતાની સાથે જે ફળદ્રુપ કાંપ લાવીને પાથરતી ગઈ એનાથી. અને બસ આ જ કારણ છે કે મેદાનો ખેતી માટે સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. હવે ઉચ્ચપ્રદેશ અને મેદાન વચ્ચેનો મુખ્ય તફાવત યાદ છે? એમની ઊંચાઈ. આપણે જોયું કે ઉચ્ચપ્રદેશ 180 મીટરથી વધુ ઊંચા હોય છે, જ્યારે મેદાનો એનાથી ઉલટું સામાન્ય રીતે સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈ પર જ આવેલા હોય છે.
ઉચ્ચ પ્રદેશની જેમ જ મેદાનો પણ મુખ્યત્વે ત્રણ રીતે બને છે. પહેલા છે કિનારાના મેદાનો, જે દરિયા કિનારાની જમીન ઊંચી આવવાથી બને છે. પછી આવે છે ઘસારણના મેદાનો. આ કેવી રીતે બને? તો પવન અને પાણીથી પર્વતો અને ઉચ્ચ પ્રદેશો ઘસાય અને એમાંથી મેદાન બને. અને ત્રીજા અને સૌથી મહત્વના છે નિક્ષેપણના મેદાનો. આ મેદાનો નદીઓ દ્વારા લાવવામાં આવેલા કાંપના જમા થવાથી બને છે. અને એનું સૌથી મોટું ઉદાહરણ કયું? આપણા ભારતમાં આવેલું ગંગા યમુનાનું વિશાળ મેદાન.
તો પછી એવું તો શું છે મેદાનોમાં કે તે આટલા મહત્વના છે? જુઓ, માનવ વસાહતો માટે આ સૌથી અનુકૂળ જગ્યા છે. અહીંની ફળદ્રુપ જમીનને કારણે ખેતી અને ઉદ્યોગોનો ખૂબ વિકાસ થાય છે. જમીન સપાટ હોવાથી રસ્તા અને રેલવે બનાવવા સરળ બને છે, જેનાથી વ્યાપાર વાણિજ્યને ગતિ મળે છે. અને આ જ બધા કારણોસર દુનિયાના મોટાભાગના મોટા શહેરો અને સૌથી ગીચ વસ્તી ક્યાં જોવા મળે છે? બરાબર, મેદાનોમાં જ.
તો અંતે એક સવાલ સાથે અટકીએ. જે રીતે આ પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનોએ અત્યાર સુધી માનવ ઇતિહાસને આકાર આપ્યો છે, એ જ રીતે શું આવનારા સમયમાં પણ કરશે? જેમ જેમ પર્યાવરણ બદલાઈ રહ્યું છે, તેમ તેમ એમની સાથે આપણો ભવિષ્ય કેવું હશે? આ જમીન જે આપણો પાયો છે, એ ભવિષ્યમાં આપણી કહાણી કઈ રીતે લખશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?